અને લોકસભામાં ચૂંટણીમાં સફળતા અપાવેલ છે. 2004ના વર્ષે કન્યા કેળવણી માટે 145 કિલોમીટર લાંબી પદયાત્રા માટે આપ ચર્ચામાં આવ્યા. સાયકલ ચલાવવાનો આપનો પ્રેમ ચર્ચામાં આવે છે. પ્રથમ વખત રાજ્યકક્ષાના મંત્રી બન્યા ત્યારે શપથવિધિમાં પોતાના ઘરેથી આપ સંસદ સુધી સાયકલ પર પહોંચ્યા હતા. મોદી સરકારની પ્રથમ ઇનિંગ્સમાં રાજ્યકક્ષાના રોડ અને ટ્રાન્સપોર્ટ, હાઈવે, કેમિકલ અને ફર્ટિલાઇઝર તેમજ શિપિંગ મંત્રી રહી ચૂક્યા છો. એવા આવો આપણા વચ્ચે ઉપસ્થિત ડાયનામિક પર્સનાલિટી શ્રીમાન મનસુખભાઈ માંડવિયાજી સાદર આમંત્રિત છે. તાળીઓના નાદ સાથે આવકારીએ.
વડોદરા લોકસભા ક્ષેત્રની અંદર સાંસદ ખેલ સ્પર્ધાના આયોજનમાં આપણા વચ્ચે ઉપસ્થિત વિધાનસભાના મુખ્ય દંડક આદરણીય બાલકૃષ્ણભાઈ, સમગ્ર કાર્યક્રમના કેન્દ્રબિંદુ મારા સાથી સાંસદ ડૉક્ટર હેમાંગ જોશીજી, વડોદરા મહાનગરના મેયર શ્રીમતી પિંકીબેન, શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય સતીશભાઈ, મંચ પર બિરાજમાન માન્ય ધારાસભ્ય શ્રી મનીષાબેન, ચૈતન્યભાઈ, કેયુરભાઈ, ધર્મેન્દ્રસિંહજી, પૂર્વ ધારાસભ્ય આદરણીય જીતુભાઈ, પૂર્વ વિધાનસભાના અધ્યક્ષ આદરણીય રાજેન્દ્રભાઈ, પૂર્વ સાંસદ બેન શ્રી જયાબેન, મંચ પર ઉપસ્થિત સંગઠનના તમામ પદાધિકારીઓ, આગેવાનો, ઉપસ્થિત ખેલાડી મિત્રો, વડીલો, યુવાન દોસ્તો, ભાઈઓ અને બહેનો. દોસ્તો, આજનો પ્રસંગ, આજનો કાર્યક્રમ એ મારા માટે ખૂબ મહત્વનો કાર્યક્રમ છે. મારા એક યુવા સાથી સાંસદ પોતાના લોકસભા ક્ષેત્રની અંદર ખેલ મહોત્સવ કરી રહ્યા છે, ખેલ સ્પર્ધા કરી રહ્યા છે. મને બતાવવામાં આવ્યું કે લગભગ લગભગ 15,000થી વધારે લોકસભા ક્ષેત્રના યુવકો વિવિધ રમતોની અંદર, વિવિધ સ્પર્ધાઓની અંદર ભાગ લેવાના છે. રમત ગમત એ માણસ માત્રનો, જીવ માત્રનો સ્વભાવ છે.
રમત એ સ્પર્ધા પછી છે, પરંતુ સ્પિરિટ પહેલા છે, ઉત્સાહ પહેલા છે. રમતથી નહીં કેવલ શારીરિક સૌષ્ઠવ બની રહે, પરંતુ રમવાથી વ્યક્તિ ખીલે છે, વ્યક્તિનું સ્વાસ્થ્ય સારું રહે છે. રમવાથી, સ્પોર્ટ્સથી વ્યક્તિનું માનસિક તંદુરસ્તી પણ જળવાવામાં ઉપયોગી થાય છે. રમત એ માણસને પ્રેરે છે, રમત એ વ્યક્તિની અંદર ઉત્સાહનું વર્ધન કરે છે. અને એટલા માટે મોદીજીએ કહ્યું કે જ્યારે દેશ આઝાદીનું શતાબ્દી વર્ષ મનાવતો હોય, યાની કે દેશની આઝાદીના 100 વર્ષ પૂર્ણ થયા હોય, ત્યારે ભારતને આપણે વિકસિત ભારત બનાવવો છે. પરંતુ જ્યારે આપણે દેશને વિકસિત ભારતની બનાવવાની વાત કરી રહ્યા છીએ, ત્યારે કેવલ આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ કરી દઈશું? ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ તો કરીશું, પરંતુ સાથે સાથે આપણે ઔદ્યોગિક વિકાસ કરતા જઈશું, મેન્યુફેક્ચરિંગ સેક્ટરની અંદર ડેવલપ થતા જઈશું, સાથે સાથે માનવીય વિકાસ અને સ્વાસ્થ્ય ક્ષેત્રની અંદર પણ આપણે પ્રગતિ કરવી જોઈશે. અને જ્યારે સર્વાંગી વિકાસ આપણે સતત 25 વર્ષ સુધી કરીશું, ત્યારે 2047ની અંદર આપણે વિકસિત ભારત બનીશું. હું ભારત સરકારનો આરોગ્ય મંત્રી હતો. અમે કઈ પ્રકારના સંશોધનોનો અભ્યાસ કરી રહ્યા હતા. કોઈ પણ રાષ્ટ્ર સમૃદ્ધ રાષ્ટ્ર બનવું હોય તો એની પહેલી પ્રાથમિકતા છે કે દેશનો નાગરિક સ્વસ્થ હોવો જોઈએ. સ્વસ્થ નાગરિક સ્વસ્થ સમાજનું નિર્માણ કરે છે અને સ્વસ્થ સમાજ સમૃદ્ધ રાષ્ટ્રનું નિર્માણ કરે છે. સમૃદ્ધ રાષ્ટ્રની કલ્પનાની સાથે આપણે સ્વાસ્થ્યને જોડીએ છીએ અને સ્વાસ્થ્યને આપણે રમતગમતની સાથે જોડીએ છીએ. અને રમતગમત, સ્પોર્ટ્સ એ આપણા સ્વભાવ છે. એ સ્વભાવને આપણે કેળવીએ તો મને એવું લાગે છે કે વ્યક્તિના નિર્માણમાં અને રાષ્ટ્રના નિર્માણની અંદર આપણે મહત્વની ભૂમિકા અદા કરી શકીએ. અને એટલા માટે મોદીજીએ કહ્યું કે કેવલ સરકાર સ્પર્ધાનું આયોજન કરે, કેવલ ફેડરેશન સ્પર્ધાનું આયોજન કરે? જી નહીં, સમય બદલાયો છે. બદલાતા સમયની સાથે આપણે જનપ્રતિનિધિ પણ ખેલ મહોત્સવનું આયોજન કરે. એક સમય હતો, મને ખ્યાલ છે, હું જ્યારે પ્રાથમિક શાળામાં ભણતો હતો, સેકન્ડરી સ્કૂલની અંદર ભણતો હતો, અમારા માતા પિતા અમને કહેતા હતા, રમવા નહીં જાઓ, ભણવામાં ધ્યાન રાખો. પરંતુ 30-35 વર્ષ પછી આજે સમય બદલાયો છે. આજે રમત ગમતને પ્રોફેશન તરીકે પણ જોવાઈ રહ્યું છે.
સાથે સાથે માતા પિતા કહે છે, ભણો પણ અને રમો પણ, ખેલો પણ અને ખેલતાની સાથે ભણો પણ. એટલે કે ભણવાની સાથે ખેલવાનું મહત્વ અત્યારે સમગ્ર દેશની અંદર આપણે જોઈ રહ્યા છીએ. અને આ રમત ગમતને પ્રોત્સાહિત કરવા માટે થઈને મોદીજીએ જનપ્રતિનિધિઓને જોડ્યા. મોદીજીએ ખેલ મહોત્સવ માટે થઈને, સ્પોર્ટ્સ માટે થઈને એક ઇકોસિસ્ટમ તૈયાર કરી, ખેલો ઇન્ડિયા. ખેલો ઇન્ડિયાની સાથે ફિટ ઇન્ડિયા. દેશનો દરેક નાગરિક ફિટ રહે, દેશનો દરેક નાગરિક રમે, ઉત્સાહથી ખેલકૂદની અંદર ભાગ લે અને એમાં વિજેતા બને, અને વિજેતા બનવાની સાથે દેશનું નામ વિશ્વની અંદર અંકિત કરે. અને એટલા માટે ગોલ તૈયાર કર્યા છે. કોવિડ ક્રાઇસિસની દરમિયાન આપણે બધા લોકો લોકડાઉનમાં હતા. તમે બધા લોકો લોકડાઉનની અંદર પોતપોતાના ઘરે હશો, પરંતુ મોદીજી એ વખતે અમારા પાસે કામ કરાવી રહ્યા હતા. મંત્રીમંડળના દરેક સભ્યો વિકસિત ભારત માટે થઈને કામ કરી રહ્યા હતા, સ્ટેક હોલ્ડર કન્સલ્ટેશન કરી રહ્યા હતા, વિશ્વની બેસ્ટ પ્રેક્ટિસનો અભ્યાસ કરી રહ્યા હતા અને ગોલ નક્કી થઈ રહ્યા હતા. એમાં એક ગોલ સ્પોર્ટ્સનો નક્કી કરવામાં આવ્યો. જ્યારે સ્પોર્ટ્સનો ગોલ નક્કી કરવામાં આવ્યો ત્યારે મોદીજીએ કહ્યું કે 2047ની અંદર ભારત રમત ગમત ક્ષેત્રની અંદર વિશ્વની અંદર 1થી 5મા ક્રમમાં હોવાનો અમારો લક્ષ્ય છે. અને મોદીજીએ કહ્યું કે આગામી 10 વર્ષની અંદર, દોસ્તો, તમે જ્યારે કોઈ ગોલ નક્કી કરો છો ને, લક્ષ્ય નક્કી કરો છો, ત્યારે લક્ષ્યની સાથે પ્લાનિંગ થવું બહુ આવશ્યક છે. તમે ગોલ તો નક્કી કરી લો, પરંતુ એ ગોલને એચીવ કરવા માટેનો પાથવે તૈયાર ન કરો તો ભૂતકાળની અંદર દેશને જે અનુભવ થયો એ અનુભવ ન થાય. ભૂતકાળમાં એક નારો લાગ્યો હતો 1985ના સમયની અંદર. એ વખતે દેશના પ્રધાનમંત્રી રાજીવ ગાંધીજી હુઆ કરતે ધ અને એમણે 21મી સદીના ભારતની વાત કરી હતી. નારો બહુ સારો હતો, વિચાર પણ સારો હતો કે દેશને 21મી સદીમાં લઈ જવો છે, પરંતુ 21મી સદીમાં લઈ જવા માટેનું પ્લાનિંગ નહીં બન્યું. પ્લાનિંગ નહીં બન્યું એટલે પરિસ્થિતિ કેવી થઈ? વડોદરાથી કોઈ દિલ્હી જવું હોય, તમે અહીંથી દિલ્હી જવાની ટ્રેનની ટિકિટ લેવી જોઈએ. ટ્રેનની ટિકિટ લઈને ટ્રેનનો સમય સાંજે 8 વાગ્યાનો હોય તો 15 મિનિટ પહેલા આપણે રેલવે સ્ટેશન પહોંચવું જોઈએ.
કોચ નંબર S10 હોય તો એ કોચ નંબર S10ની સામે આપણે જઈને ઊભા રહીએ તો ટ્રેન તો 3 મિનિટ ખોટી થવાની હોય, ત્યાં સુધીમાં આપણે ટ્રેનમાં બેસી જઈએ તો આપણે આપણા ગંતવ્ય સ્થાન એટલે કે આપણો ગોલ, આપણું લક્ષ્ય દિલ્હી પહોંચવાનું છે, એ લક્ષ્ય સુધી પહોંચી શકીએ. પરંતુ નારો લાગ્યો 21મી સદીનો, 21મી સદીની ટ્રેન આવી પ્લેટફોર્મ પર, પણ પ્લાનિંગ પ્લેટફોર્મ પર નહોતું પહોંચ્યું, એટલે 21મી સદીનું લક્ષ્ય એ વખતે હાસિલ કરવાની ગાડી આપણે ચૂકી ગયા. પરંતુ મોદીજીએ કહ્યું કે અમારું લક્ષ્ય 2047 વિકસિત ભારત, અને વિકસિત ભારતનો પ્લાન જ્યારે નક્કી થયો ત્યારે તમામ સેક્ટરના પ્લાન બન્યા. 1થી 10 ક્રમની અંદર સ્પોર્ટ્સની અંદર 10 વર્ષની અંદર યાની કે 2036 દેશની અંદર ઓલિમ્પિક રમાવો જોઈએ. અને જ્યારે દેશની અંદર ઓલિમ્પિક સ્પર્ધા યોજાય ત્યારે દેશ સ્પોર્ટ્સની અંદર 1થી 10 ક્રમમાં પહોંચવું જોઈએ. અને 1થી 10 ક્રમમાં સ્પોર્ટ્સની અંદર પહોંચવા માટે થઈને માત્ર નારો ન બનતા વાસ્તવિક રીતે 10 વર્ષની અંદર ઓલિમ્પિક્સ, 25 વર્ષની અંદર 1થી 10, 1થી 5મો ક્રમ, એના માટે થઈને કોન્ક્રીટ કાર્યયોજના બની છે અને કાર્યયોજનાના આધાર પર દેશ આગળ વધી રહ્યો છે. મોદીજીએ કહ્યું ખેલો ઇન્ડિયા, ખેલો ઇન્ડિયાના નારાને ચરિતાર્થ કરવા માટે થઈને સ્પોર્ટ્સ ડેવલપમેન્ટ અને સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર ભાર દેવાઈ રહ્યો છે. અહીંયા મારી સામે નાના બાળકો પણ છે, યુવાનો પણ છે અને વડીલો પણ છે, પરંતુ ટેલેન્ટ 2036ની અંદર આપણે ઓલિમ્પિકની અંદર સારો દેખાવ કરવો હોય, 1થી 10 ક્રમની અંદર મેડલ ટેલીની અંદર આપણે આવવું હોય તો અહીંયા જો મારી સામે નાના ભૂલકા બેઠા છે ને, એની ટેલેન્ટને ઓળખવી પડશે, એનું ટેલેન્ટ આઈડેન્ટિફિકેશન કરવું પડશે. એની ટેલેન્ટને આઈડેન્ટિફાઈ કરીને, ટેલેન્ટને પહેચાનીને, ટેલેન્ટ પહેચાનવા માટે થઈને શું તો કે ખેલો ઇન્ડિયા સ્કૂલ ગેમ્સ, સારા દેશની અંદર ખેલો ઇન્ડિયા સ્કૂલ ગેમ્સ દ્વારા 9થી 14 વર્ષના બાળકોની ટેલેન્ટને આઈડેન્ટિફાઈ કરવું. ટેલેન્ટ આઈડેન્ટિફાઈ તો થઈ ગઈ, એક રોપો તમે રોપી તો દીધો, પરંતુ રોપાને ઉછેરવો પડે.
નર્ચર કરવું પડે. નર્ચર કરવા માટે ડીએલએસએસ સ્કૂલ, દરેક જિલ્લાની અંદર એક સ્પોર્ટ્સ સ્કૂલ, આવા બાળકોની ટેલેન્ટને આઈડેન્ટિફાઈ કરીને ત્યાં એમને વ્યવસ્થિત ટ્રેનિંગ આપવામાં આવે, સ્પર્ધામાં ભાગ લેવાની ઓપોર્ચ્યુનિટી આપવામાં આવે અને એમાંથી જે બાળક નીકળે એ બાળકને રાજ્ય અને નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલે એમનું એક્સપોઝર થાય એના માટે ટાર્ગેટેડ ઓલિમ્પિક્સ પોડિયમ સ્કીમ, જેમાં કોઈ પણ ખેલાડી સારું પરફોર્મન્સ કરે છે નેશનલ લેવલ પર, વિદેશી કોચની આવશ્યકતા છે તો વિદેશી કોચ એના માટે હાયર કરી આપવાનો, એને વિદેશની અંદર ટ્રેનિંગની આવશ્યકતા છે એને ટ્રેનિંગ આપવાની અને બેસ્ટ ખેલાડી તૈયાર કરવાનો, એ દિશાની અંદર સ્પોર્ટ્સ ડેવલપમેન્ટમાં કામ ચાલી રહ્યું છે. એવી રીતે સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડનું બને એના માટે પ્લાનિંગ થઈ રહ્યું છે અને એ પ્લાનિંગ દ્વારા સ્પોર્ટ્સ સેક્ટર બદલાઈ રહ્યું છે. દોસ્તો, આજે સવારે ભારતની મૂક બધિર યાની કે ડેફ ટીમ એશિયા ગેમ્સ રમવા ગઈ હતી. મૂક બધિર જન આપણા એથ્લીટ્સ એશિયા ગેમ રમવા ગયા હતા. આજ સવારે 68 સભ્યોનું, 68 એથ્લીટનું ગ્રુપ મને મારા નિવાસે આવીને મળ્યું. મેં એમને ચાય પાણી માટે બોલાવ્યા હતા. દોસ્તો, મૂક બધિર દેશના એથ્લીટ, 68 એથ્લીટ 55 મેડલ એશિયન ગેમ્સની અંદર લઈને આવ્યા. 2015ની અંદર આપણે ટીમ મોકલી હતી, 5 મેડલ મળ્યા હતા. 2015 પછી 2024ની અંદર 10 વર્ષની અંદર 55 મેડલ સાથે આપણી મૂક બધિર ટીમ વિજેતા થઈને આવી. આના પહેલા ઓલિમ્પિક્સની અંદર પેરાલિમ્પિક્સમાં 28 મેડલ, 28 મેડલ સાથે આપણે આગળ રહ્યા અને ઓલિમ્પિક્સ ગેમ્સની અંદર આપણે 6 મેડલ સાથે આપણું પરફોર્મન્સ રહ્યું. પરંતુ હું આપને બતાવી દઉં, ઓલિમ્પિક્સની અંદર આપણને મળ્યા 6 મેડલ, પરંતુ 12 આપણા ખેલાડીઓ ચોથા ક્રમે રહ્યા.
એ આવતા દિવસોની અંદર ઓલિમ્પિક્સની અંદર ભારતનું સફળ પ્રતિનિધિત્વ કરશે, દેશનું નામ રોશન કરશે. જ્યારે દેશનો ખેલાડી રમે છે, દેશનો ખેલાડી જીતે છે અને દોસ્તો, એ દેશનો ખેલાડી, દેશનો એથ્લીટ
ઇન્ટરનેશનલ પ્લેટફોર્મ પર ત્રિરંગો ઝંડો લઈને ભારત માતા કી જય કરીને એ જ્યારે ગ્રાઉન્ડની અંદર દોડ લગાવે છે ને, ત્યારે 140 કરોડની જનતાને ગૌરવ થાય છે, ભારત જીતે છે.
વિકસિત ભારત બનાવવા તરફ આપણે આગળ વધી રહ્યા છીએ. દોસ્તો, દેશ બદલી રહ્યો છે, દેશ આગળ વધી રહ્યો છે, નવા ભારતનું નિર્માણ થઈ રહ્યું છે અને નવા ભારતના નિર્માણની અંદર દેશના યુવાઓને સહી દિશા મળે, દેશના યુવાઓને સહી માર્ગદર્શન મળે, દેશના યુવાઓને જે ક્ષેત્રની અંદર એમને રુચિ હોય એ ક્ષેત્રની અંદર એમની રુચિની દિશાની અંદર એમને ઉડાન ભરવાની તક મળે, એના માટે થઈને મોદીજી પ્રયાસ કરી રહ્યા છે. આ સાંસદ ખેલ મહોત્સવના માધ્યમથી આપણા જનપ્રતિનિધિ પણ આ ઉત્સવની અંદર જોડાયા છે. મારો તો આગ્રહ છે, ખેલાડીઓ તો રમશે, આપણા મતદાતાઓ તો રમશે, યુવાનો તો રમશે, મોટી ઉંમરના લોકો પણ રમશે અને અમારા જનપ્રતિનિધિઓ પણ ટીમ બનાવી અને સાંસદને પ્રોત્સાહિત કરે. અમે પણ ખેલીશું ખેલના મેદાન પર. અમે સંદેશો આપીશું સ્વસ્થ ભારતનો, અમે સંદેશો આપવા માંગીએ છીએ સમૃદ્ધ ભારતનો, અમે સંદેશો આપવા માંગીએ છીએ સ્પિરિટ ઓફ લાઈફ, અમે સંદેશો આપવા માંગીએ છીએ સહકારનો, અમે સંદેશો આપવા માંગીએ છીએ સમાન, સેમ, ઇક્વલ ઓપોર્ચ્યુનિટીનો. તો ચાલો આપણે સૌ ખેલ મહોત્સવના ભાગીદાર થઈએ, સાંસદને પ્રોત્સાહિત કરીએ, ખેલીએ, વિજેતા બનીએ, સ્વસ્થ રહીએ.